શ્રી સુંદરકાંડ સર્ગ ત્રેવીસથી છવ્વીસ. રાવણના ગયા પછી ભયાનક રાક્ષસીઓ સીતાને ઘેરી વળી અને અવનવા દ્રશ્યો સર્જીને તેમને ડરાવવા અને ધમકાવવા લાગી કે હે સીતા, લંકાપતિ રાજા રાવણ તારા પર મોહિત થઈ ગયા છે. એ તો તારા ભાગ્યની સારી વાત છે, છતાં તું એમના તાબે શા માટે થતી નથી અને તેમને ક્રોધ ચડે એવા કઠોર વચનો બોલે છે? હે સીતા, આવું સદભાગ્ય સામેથી આવે છે પછી તું એનો સ્વીકાર કેમ કરતી નથી? રાક્ષસીઓ પોતાના પર ધસી આવવાથી સીતા ગભરાવા લાગ્યા, પણ મનમાં રામના નામનું રટણ કરતા થોડા સ્વસ્થ થયા. ત્યાં વળી બધી રાક્ષસીઓ તેમને વીંટળાઈને કહેવા લાગી કે હે સીતા, એકવાર રાવણનું તું શયનગૃહ તો જો, તને એની શોભા કેવી છે તેની તને ખબર પડે. તું મનુષ્ય જાતિમાં જન્મી છે, તારે મન મનુષ્યની સ્ત્રી થવું જ ગમે છે, પણ હવે તું રામનો સમાગમ કોઈ દિવસ પામી શકવાની નથી. હવે તો તું ત્રૈલોક્યનાથ રાવણની પટરાણી બની જા. રામની આશા છોડી દે. તે તો વનમાં ભટકી રઝળીને આજ સુધીમાં ક્યારના ખતમ થઈ ગયો હશે. હે રાક્ષસીઓ, મારા રામ મને એકલી મૂકીને ક્યારેય મરે નહીં. તમે જોજો, એ દિવસ હવે દૂર નથી. મારા રામ જરૂર અહીં આવશે. અભિમાની રાવણનું અભિમાન ઓગાળીને તેનો વધ કરીને મને જરૂર માનભેર લઈ જશે. આમ જાનકી રામનું સ્મરણ કરી રહ્યા હતા. એમની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યો હતો, જે તેમના શરીરને ભીંજવી રહ્યો હતો. અતિશય રડવાથી તેઓ એકદમ જમીન પર ઢળી પડ્યા અને બોલ્યા, હે રામ, હે લક્ષ્મણ, આ લોકમાં મનુષ્યને દુઃખ આવ્યા વિના માગ્યું મોત પણ મળતું નથી. જો એમ હોત તો રામથી વિખૂટી પડેલી અને આવી ક્રૂર રાક્ષસીઓ વચ્ચે રહેતી હું કેમ જીવી શકત? પણ હવે મારો હવે મારો અંત અહીં જ આવશે. રાવણ જેવા કાળના હાથમાં સપડાયેલી હવે હું ડૂબી જઈશ. રામનો વિયોગ હવે મારા માટે ઝેર સાબિત થશે. હવે મારાથી સહન થાય તેમ નથી. રાક્ષસીઓની ચોકીમાં છું, આથી મારાથી મરાતું પણ નથી. સીતાને આમ આત્મઘાત કરવા તૈયાર થયેલી જોઈ કેટલીક રાક્ષસીઓ બૂમો પાડવા લાગી, કેટલીક રાવણને જાણ કરવાને ભાગી અને કેટલીક સીતાને ડરાવવા લાગી. રાક્ષસીઓની ચોકીમાં સીતાથી આત્મઘાત પણ કરી શકાય તેમ ન હતું. આમ રાક્ષસીઓ બૂમાબૂમ કરતી હતી. તેથી એક વૃદ્ધ રાક્ષસી જાગી ગઈ અને કહેવા લાગી, હે પાપણીઓ, તમે સીતાને સતાવવાનું બંધ કરો અને સાંભળો. અત્યારે મને એક સ્વપ્ન આવ્યું હતું. તે સ્વપ્ન પ્રમાણે મેં રાક્ષસોનો નાશ થતો જોયો અને સીતાના સ્વામીનો વિજય થતો જોયો. મેં પ્રાતઃકાળે આ સપનું જોયું છે, આથી અવશ્ય સાચું જ પડશે. હે રાક્ષસીઓ, હવે તમે દૂર ખસી જાઓ. જો તમે સીતાને વધારે દુઃખ દેશો તો રામ તમારા રાક્ષસો સાથે તમને પણ શિક્ષા કરશે. પોતાની પ્રિય પત્નીનું અપમાન રામ સહી શકે નહીં. આ સીતા તો સર્વગુણ સંપન્ન સ્ત્રી છે. હમણાંથી સ્નાન નથી કરતી એટલે તેના શરીર પર મેલના થર બાજી ગયા છે, પણ હવે તેના દુઃખના દિવસો પૂરા થઈ ગયા છે.
સીતા રાક્ષસીઓથી હેરાન પરેશાન થઈ ઉઠ્યા હતા અને રામને યાદ કરીને રડતા હતા. હે રામ, આજે હું અભાગણી દુઃખના મહાસાગરમાં ડૂબી રહી છું. હે રામ, હે લક્ષ્મણ, તમે જલ્દી આવીને મને ઉગારો. તમે બંને ભાઈઓની શું હાલત થઈ હશે તેમની ચિંતા પણ મને કોરી ખાય છે. અરે રે, મારામાં શ્રાપ શાપ આપી રાવણને બાળી મૂકવાની શક્તિ હોવા છતાં મેં ધીરજ ધરી, ભૂમિ શયન કર્યું, વ્રત આદર્યા અને પતિવ્રતા ધર્મનું રક્ષણ કર્યું, પણ તે સઘળું નિષ્ફળ જશે અને મારો ગર્વ ઓગળી જશે. હે રામ, શું તમારો મન તમારો અને મારો હવે મેળાપ થશે જ નહીં? હે રામ, હું તો તમારા એકને જ પ્રીતિ રાખું છું અને આ દેહમાં જીવ હશે ત્યાં સુધી તેનો ત્યાગ નહીં કરું. પણ મારા રામ હજુ આવ્યા નહીં. હવે મારા આ દેહને પણ ધિક્કાર છે, મારા રૂપને પણ ધિક્કાર છે, મારા જીવતા રહેવાને પણ ધિક્કાર છે. મારે મારા દેહનો ત્યાગ જલ્દીથી કરવો જોઈએ, પણ મને અહીં શસ્ત્ર કે વિષ લાવી આપે એવું કોઈ નથી. આમ આત્મહત્યા કરવા તૈયાર થયેલા સીતાએ અનેક ઉપાયો વિચાર્યા અને તેમની સ્થિર દ્રષ્ટિએ તેમના વાળની એક લટ પર નજર પડી. તે જોઈને બોલ્યા કે આ ઠીક છે, આ એક વેણીનો મારા ગળે ફાંસો બાંધું તો હું જલ્દીથી મૃત્યુ પામી શકીશ. સીતા પુનઃ પુનઃ વિલાપ કરવા લાગ્યા. શૂન્ય મનસ્ક થઈને ધરતી માતાના ખોળે આડોટવા લાગ્યા. જનકસુતા વિલાપ કરતા કહેવા લાગ્યા, અરે રે, આ દુષ્ટ રાવણ મારું હરણ કરીને અહીં લાવ્યો. રોતી કકડતી હું અહીં આવી. હું અહીં રાક્ષસીઓને પનારે પડી છું. જેનો મારે તિરસ્કાર કરવો જોઈએ તે રાક્ષસીઓ મારો તિરસ્કાર કરે છે અને દારૂણ વચનો કહે છે. આ બધું હું મૂંગે મોઢે સહન પણ કરું છું. મારું હૃદય કેટલું પથ્થર જેવું થઈ ગયું છે. મારા જીવનને પણ ધિક્કાર છે. રાવણને હું ડાબો પગ સુદ્ધા નહીં અડાડું ત્યાં તેને પ્રેમ તો કેમ કરું? મેં તેનો આટ આટલો તિરસ્કાર કર્યો તો પણ તે મૂર્ખને સમજમાં આવતું નથી. તે પોતાના કુળની આબરૂને પણ ગણકારતો નથી. રાજા તરીકે પોતાની માન મર્યાદાનું પણ તેને ભાન નથી. હે રાક્ષસીઓ, તમે રાવણ પાસેથી ઇનામ લેવા માટે યેન કેન પ્રકારે મને મારી નાખવા માગો છો તો વિલંબ કેમ કરો છો? રાહ શાની જુઓ છો? હમણાં ને હમણાં જ મને મારી નાખો. હું કદી પણ રાવણનો સ્વીકાર કરવાની નથી. મારા નાથ શ્રી રામ લોકપ્રિય છે, બુદ્ધિશાળી, સદાચરણી અને દયાળુ છે. તેમણે એકલાએ જનસ્થાનમાંના મહાન રાક્ષસો અને ચૌદ હજાર રાક્ષસોનો નાશ કર્યો છે, તો પછી એક મારું જ રક્ષણ કેમ કરતા નથી? તેનું શું કારણ? હું અહીં છું તેની પણ કદાચ તેમને ખબર નહીં હોય, નહીં તો તેઓ મારા હરણનું અપમાન સાંખી લે ખરા? ગૃધરાજ જટાયુ પણ રાવણને હાથે યુદ્ધમાં હણાયો છે. ગૃધરાજે વૃદ્ધ હોવા છતાં એ મોટું પરાક્રમ કર્યું હતું. તેણે પણ મારા સમાચાર રામજીને નહીં આપ્યા હોય? તેનો પણ રાવણે નાશ કર્યો. હું અહીં બંધક બનાવી છું તેની જાણ થઈ હોત તો તેમણે પોતાના દિવ્ય બાણો વડે રાક્ષસોનો નાશ કર્યો હોત. હે રાક્ષસીઓ, રામ લક્ષ્મણની નજરે ચડ્યા પછી રાવણ પણ જીવી શકશે નહીં. હે તે લંકાને સ્મશાન ભૂમિમાં બનાવી દેશે. માંસ ભક્ષણ કરનારા રાક્ષસો ધર્મને શું જાણે? રાવણે અધર્મ આચરીને આ દુષ્કૃત્ય કર્યું છે તો રાક્ષસોનું નામો નિશાન નહીં રહે. રાવણના ક્રૂર પંજામાંથી છૂટવાનું હવે અશક્ય જણાય છે, માટે મારા પ્રાણ ત્યાગ કર્યા વિના છૂટકો જ નથી.